બિનજરૂરી હોર્ન વગાડતું નથી. ઘણી વખત આપણને ખબર હોય કે આપણી પાછળ પણ ગાડી છે, પણ આપણને આદત પડી ગઈ છે કે ભાઈ, આગળની ગાડીવાળાને એલર્ટ કરો. બધા સેન્સિબલ છે, થોડો સંયમ રાખશો. લગભગ તમામને ખબર હોય કે સિગ્નલ છૂટે એટલે તરત જ આપણે ગાડી આગળ લેવાનો હોય, પણ પાછળવાળાને હોય એવું હોય કે મારે ભાઈ જલ્દી જવું છે, હે ને? તો થોડું સંયમની સાથે આપણે ડ્રાઇવિંગ કરશું અને બિનજરૂરી કોઈ આપણે હોર્ન નહીં વગાડીએ, હે ને? એવું એક ટ્રાય કરીએ કે આપણાથી જે બિનજરૂરી હોર્ન વગાડવાથી જેટલું ડેમેજ આપણા ઇયરને થાય છે, આપણી મેન્ટલ હેલ્થને થાય છે, એ આપણે નિવારી શકીએ. આપણા સિટીમાં લગભગ લોકોને હોર્નિંગની આદત છે, ગાડી આગળ એટલે ટીટીટ ટીટીટ કરે, એટલે ખાસ આપણે ફોલો કરશું અને બિનજરૂરી હોર્ન નહીં વગાડીએ. સાથે સાથે સ્ટોપ લાઇન અને સિગ્નલ કોઈ બ્રેક ન કરે એનું ખાસ તકેદારી રાખશું. Thank you.